ગાંધીનગરના કલોલમાં દંતાલી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશ પટેલ હાજર રહ્યા. ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને આનંદમ પરિવારની આ પહેલ સામે આવી છે. સિંદૂર સહિતના છોડ વાવવામાં આવ્યા છે, જ્યાં પીએમ મોદીની એક પેડ મા કે નામ પહેલને અહીં વધારે આગળ વધારવામાં આવી છે. વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પાંત્રીસોથી વધુ છોડ આજે રોપવામાં આવ્યા છે. બે લાખ અગિયાર હજાર વૃક્ષો વાવવાનો આનંદમ પરિવારનો સંકલ્પ છે.
આજે આપે વૃક્ષ વાવ્યું છે. જે લોકો અહીંયા આજુબાજુમાં નજીક રહેતા હો, ઘરેથી સ્કૂલ આવતા જતા કે રવિવારના દિવસે જે માતાના નામે તમે વૃક્ષ વાવ્યું છે, એ વૃક્ષને જીવડાવવા માટે, એ વૃક્ષને વંદન કરવા માટે, એ વૃક્ષને પાણી પીવડાવવા માટે અઠવાડિયામાં, મહિનામાં એક વાર જરૂરથી આવવાનો સંકલ્પ બી આપ સૌ લોકો લો એવી આપ સૌને શુભકામનાઓ.
ગાંધીનગર લોકસભા ક્ષેત્રને હરિયાળી લોકસભા માટે એક જબરજસ્ત અભિયાન શરૂ કર્યું અને એના ભાગરૂપે છેલ્લા અઢી વર્ષમાં અનેક જગ્યાએ આ રીતના સામૂહિક વનીકરણ વનીકરણ કરી નાગરિકોનો સાથ સહકાર લઈ સમાજના શ્રેષ્ઠીઓ, એનજીઓ, ઉદ્યોગ ગૃહોથી લઈ અને દરેક વ્યક્તિ આજે આ પ્રકારના વૃક્ષ વૃક્ષારોપણમાં જોડાયા છે. એમાં આપણું નાનું એવું દંતાલી ગામ આજે ભલે પાંત્રીસો વૃક્ષો અહીંયા વાવેતર કરવામાં આવ્યું.
અમે બે લાખ અગિયાર હજાર વૃક્ષો લગાવીને આ ગાંધીનગર લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે. આજે એક સાથે પાંત્રીસો પેડ લગાવી, જેની અંદર વિદ્યાર્થીના શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની ઉપર.